નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ખેડૂતો ચિંતામાં મુકાયા. વલભીપુર પંથકના ખેડૂતો ચિંતામાં મુકાયા. શિપ બ્રેકિંગની અંતિમ આશા પર પણ પાણી ફરી વળ્યું. અલંગમાં જહાજના ભંગાણથી 90% લોખંડ નીકળે છે. વરસાદનું જોર નબળું પડી ગયું. ભાવનગર જિલ્લામાં 217 મીમી વરસાદ વરસાવી જુલાઈ માસને વિદાય. માત્ર 56 શિપ અલંગમાં આવ્યા. અલંગ શિપયાર્ડમાં જુલાઈમાં 4 શિપ કાંઠે લંઘાડવામાં આવ્યા. ચૂંટણી પહેલા ખેડૂતોની નારાજગી દૂર કરાશે. સરકાર ખેડૂતોને વરસાદથી થયેલા નુકસાન સામે વધુ વળતર આપશે. બીજી તરફ વાત કરીએ તો મેડિકલ, ડેન્ટલ, આયુર્વેદ, હોમિયોપેથીની કોલેજોની બેઠકોની શૈક્ષણિક વર્ષ 2024-25ની પ્રવેશ પ્રક્રિયાના કાર્યક્રમની જાહેરાત કરાઈ છે, જે અનુસાર વિદ્યાર્થીઓ 3 ઓગસ્ટે સવારે 10 વાગ્યાથી 13 ઓગસ્ટ સુધીમાં પ્રવેશ કમિટીની વેબસાઇટ પરથી ઓનલાઈન પિન મેળવી શકશે તેમજ રજીસ્ટ્રેશન કરાવી શકશે. યુજી નીટ 2024 પાસ કરી હોય તેવા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે. જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા અન્વયે શિક્ષણ વિભાગ દ્વારા ખાસ સ્પષ્ટતાઓ સાથે સૂચનાઓ જાહેર કરવામાં આવે છે. એ અંતર્ગત હવે જૂના શિક્ષક ભરતીમાં તેમજ જૂના શિક્ષક અને શિક્ષણ સહાયકનો રેશિયો 1.3નો રહેશે. શિક્ષણ વિભાગ હસ્તકની ગ્રાન્ટેડ શાળામાં લઘુમતી સિવાય ઓછામાં ઓછા 5 વર્ષનો અનુભવ ધરાવતા હાલ સેવામાં હોય તેવા નિયમિત શિક્ષક જૂના શિક્ષક તરીકે અરજી કરી શકશે. બીજી તરફ નજર કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ ગુજરાત રાજ્યમાં વાતાવરણને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં ફરી એક વખત ગુજરાત રાજ્યમાં વરસાદનો રાઉન્ડ શરૂ થવાની શક્યતાઓ છે. ખાસ કરીને ઉત્તર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે.
વ્યસ્તતાની દ્રષ્ટિએ દેશમાં સાતમા ક્રમના અમદાવાદ એરપોર્ટ પર 2023માં ડોમેસ્ટિક પેસેન્જરોની સંખ્યા 99.08 લાખે પહોંચતા ગોવાનું દાબોલિમ એરપોર્ટ પાછળ પડ્યું છે. તેમજ અમદાવાદથી દૈનિક વધી રહેલી ટ્રાફિકને પહોંચી વળવા ઇન્ડિગો દિવાળી સુધીમાં દૈનિક ડિપાર્ચર 72થી વધારી 85 કરી નવો રેકોર્ડ હાંસલ કરશે. ઉત્તર ગુજરાતમાં ચોમાસા દરમિયાન સરેરાશ 30 ઇંચની જરૂરિયાત સામે જુલાઈ અંતે સરેરાશ 14.25 ઇંચ વરસાદ થવો જોઈએ, તેની સામે સરેરાશ 13 ઇંચ વરસાદ થતા હવે સરેરાશ 1.25 ઇંચ વરસાદની ઘટ રહી છે. 5 જિલ્લાની સ્થિતિ જોઈએ તો એકમાત્ર મહેસાણા જિલ્લામાં જરૂરિયાત કરતાં 1.5 ઇંચ વધુ વરસાદ વરસી ચૂક્યો છે. અંબાજી શક્તિપીઠમાં 1 ઓગસ્ટથી ધજા સાથે ધજા ચઢાવવા માટે ફરજિયાત નોંધણી અને નજીવો શુલ્ક લેવાનો નિર્ણયથી વિવાદ છેડાયો છે. ભાદરવી પૂનમના મેળા પૂર્વે જ આ નિર્ણય લેવાતા ભક્તોમાં કચવાટ છે. પૂનમના મેળામાં ધજા લઈને આવતા સંઘોને આ વ્યવસ્થા લાગુ નહીં પડે. હાલ જે ભક્તો ધજા લઈને આવશે તેમને થોડા દિવસો સુધી 250 ચૂકવી ટ્રસ્ટના ઓફિસમાં નોંધણી કરાવ્યા પછી ધજા તેમજ ધજા ચડાવવાની પરવાનગી મળશે. રાજ્યમાં ભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા પાકને મોટા પાયે નુકસાન થયું હોવાની રજૂઆત ખેડૂતોએ રાજ્ય સરકારને કરી છે, જેના પગલે રાજ્યના વિવિધ 9 જિલ્લાઓમાં કૃષિ વિભાગના 171 અધિકારીઓને કામે લગાડીને સર્વે હાથ ધરી દીધો છે તેમ કૃષિ મંત્રીએ જણાવ્યું હતું. એક સમયે શિપ રિસાયકલિંગ ક્ષેત્રે મોખરાનું સ્થાન ધરાવતા અલંગ શિપ રિસાયકલિંગ યાર્ડના 11 કિલોમીટરના સમગ્ર વિસ્તારમાં હાલ કાગડા ઉડી રહ્યા છે. જુલાઈ માસ દરમિયાન અલંગમાં માત્ર 4 જહાજ બીચ થયા છે. અનેક પ્રકારના વમળમાં ફસાયેલા અલંગના શિપ બ્રેકિંગ વ્યવસાયમાં જહાજોની આવક સતત ઘટી રહી છે. એક સમયે સરેરાશ 30 જહાજ પ્રતિ માસ અલંગમાં બીચ થતા હતા. ભાવનગર શહેર અને જિલ્લામાં હવે ચોમાસામાં વરસાદનું જોર નબળું પડી ગયું છે, જ્યારે વલભીપુર, ઘોઘા, ગારિયાધાર, ભાવનગર અને જેસરમાં ઝાપટા વરસ્યા હતા. જુલાઈ માસ પૂર્ણ થયો છે ત્યારે જુલાઈ માસમાં ભાવનગર જિલ્લામાં કુલ સરેરાશ વરસાદ 217 મીમી વરસ્યો છે. અનેક પ્રકારની વિષમ પરિસ્થિતિઓના વમળમાં ફસાયેલા અલંગના શિપ રિસાયકલિંગ ઉદ્યોગની અંતિમ આશા પર પણ પાણી ફરી વળ્યું છે. બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ દ્વારા ટીએમટી સળિયા નિર્માણ, જેને રિબાર્સ પણ કહેવાય છે, માટે શિપ બ્રેકિંગ સ્ટીલ પ્લેટ્સનો ઉપયોગ કરવાનો અસ્વીકાર કર્યો છે. અલંગમાં ભંગાણ અર્થે આવતા જહાજોમાંથી 90% લોખંડ નીકળે છે. વલભીપુર પંથકમાં તેમજ 11 દિવસ દરમિયાન 43 મીમી વરસાદ થયા પછી નોંધનીય વરસાદ થયો નથી. હાલમાં ખેતરોમાં નિંદામણ કાર્ય પૂરું થઈ ગયું છે. છેલ્લા અઠવાડિયાથી સતત સૂકી હવા બફારો પણ ખૂબ જ છે, તેના કારણે ભીની અને ભેજવાળી જમીન વહેલી સુકાવા લાગી છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.